આ પાસપોર્ટ વેરિફિકેશન જેવું હશે એટલે કે મિત્રો હવે રાધાર કાર્ડ બનાવવું પાસપોર્ટ બનાવવા જેવું અઘરું થઈ જશે આ સિવાય મિત્રો એસ ડી એમ સ્થાન અધિકારીની મંજૂરી બાજા નવું આધાર કાર્ડ આપવામાં આવશે આ પ્રક્રિયા ફક્ત અઢાર વર્ષ પૂર્ણ કરનારા યુવાનો માટે જ લાગુ થશે નવી સિસ્ટમમાં નવો આધાર જારી કરવામાં એકસો એંશી દિવસ જેટલો સમય લાગી શકે છે લગ્ન પ્રસંગમાં ડીજે પર લગાવી શકે છે પ્રતિબંધ આવનારા ની અંદર મિત્રો ધ્વનિ પ્રદૂષણને નિયંત્રણમાં લાવવા રાજ્ય સરકારે હાઈકોર્ટમાં સોગંદનામું રજૂ કર્યું હતું અવાજ નિયંત્રણ વિનાની સાઉન્ડ સિસ્ટમ પર રોક લગાવવામાં આવશે અત્યારે ખાસ મિત્રો લગ્ન પ્રસંગોની અંદર ખૂબ જ વધારે અવાજોમાં ડીજે વગાડવામાં આવતા હોય છે ત્યારે સિસ્ટમની ખરીદી વેચાણ અને જગ્યા પર આ નિયમ લાગુ કરાશે પ્રતિબંધિત સિસ્ટમ પોલીસને નજરે ચડશે તો તેને તુરંત જપ્ત કરવામાં આવશે અને ડીજે અન્ય કાર્યક્રમો મામલે એસસી માં જાહેર હિતની અરજી થઈ શકશે હરસંઘવી કડક નિયમ લાગુ જાહેર ધર્મપાન મસાલા ખાઈને થૂંકતા લોકોને ગૃહ મંત્રી હરસંઘવીએ ચેતવણી આપી છે જાહેરમાં થૂંકનારા કે બસમાં કચરો કરનારાને દંડ ફટકારવામાં આવશે હરસંઘવીએ એસટી બસ અને જાહેર જગ્યાએ સ્વચ્છતા જાળવવાની સૂચના આપી છે સાથે પાન માવા જ ન ખાવા જોઈએ તેવી હરસંઘવીએ લોકોને સલાહ આપી છે કે કોઈ પાન અને માવા ખાય તો ડસ્ટબિનમાં જ ફૂંકે હેલમેટ પહેર્યું હશે તો પણ થશે દંડ ભારત સરકારે મોટર વ્હીકલ એકસ ઓગણીસો અઠ્ઠાણુંમાં ફેરફાર કર્યો છે જેમાં હેલ્મેટ ન પહેરનારા કે યોગ્ય રીતે ન પહેરનારા ડુવેલ સવારોને બે ચાર રૂપિયા સુધીનો તાત્કાલિક દંડ વસૂલવામાં આવશે એટલે કે જો બાઇક સવાર હેલ્મેટ પહેરશે પરંતુ તે ખુલ્લું હશે તો તેના પર હજાર રૂપિયા દંડ વસૂલવામાં આવશે જો તમે હેલ્મેટ પહેર્યું હોય અને તેને સુસ્ત રીતે ન પહેર્યું હોય તો પણ તેમને હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે એકંદરે helmet હવે સંપૂર્ણપણે યોગ્ય રીતે પહેરવું પડશે જો આમ નહીં થાય તો તમારે બે ચાર રૂપિયાનું ચલણ ભરવું પડશે ચારસો પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર ખાસ સુરક્ષા કાયદા હેઠળ આવતા પરિવારોને પણ ચારસો પચાસ રૂપિયામાં એલપીજી cylinder મળશે CM ભોજનલાલની સરકાર છે તેમણે વિધાનસભામાં આ જાહેરાત કરી છે અને તેમણે કહ્યું કે અગાઉ ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ અને BPL યોજનાના જે પરિવાર હતા તે લોકોને જે માત્ર ચારસો પચાસ રૂપિયામાં સિલિન્ડર આપવામાં આવતો હતો પરંતુ હવે જે રસ લોકો રાશન મળે છે ઘઉં ચોખા મળે છે આવા લોકોને પણ હવે હેલ્પ ચારસો પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે અને મિત્રો ગુજરાતની અંદર પણ પાંચસો રૂપિયાની આજુબાજુ ગેસ સિલિન્ડર મળશે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર રાજકોટ માર્કેટ યાર્ડમાં દરરોજ વિવિધ પાકોની મોટા પાયે આવક થતી હોય છે માર્કેટ યાર્ડમાં કપાસ મોકળી બટાકા સહિતના પાકની આવક થઈ હતી રાજકોટ માર્કેટયાર્ડમાં ખેડૂતોને માંગ્યા મોઢે ભાવ મળતા હોવાથી ખેડૂતો પોતાનો પાક લઈને વહેલી સવારથી જા પહોંચી જતા હોય છે રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે મકળીની આવક ચાર હજાર થી પણ વધારે થઈ હતી યાર્ડમાં ચીણી મકોળીની અને ક્વિન્ટલ આવક હતી ભાવ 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 રહ્યો હતો તેરસો છ રૂપિયા સુધીના જોવા મળ્યા હતા રાજકોટ માર્કેટ યાર્ડમાં પચીસો ક્વિન્ટલ ટુકડા ઘઉંની આવક થઈ હતી ચારસો પંચોતેર ક્વિન્ટલ લોકવાન ઘઉંની આવક થઈ હતી ટુકડા ઘઉંનો ભાવ ચારસો થી છસો અને લોકવાન ઘઉં ભાવ પાંચસો બે થી પાંચસો ઓગણીસ રૂપિયા એક મણના બોલાયા હતા રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે જ્યાં જુઓ ત્યાં ઘઉંની રેલમશીલ જોવા મળે હતી રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે કપાસની અઢારસો ક્વિન્ટલ થઈ હતી જ્યારે કપાસના ભાવની વાત કરવામાં આવે તો એક મણ કપાસના ખેડૂતોને તેરસો પંચાવનથી દસોને પચ્ચીસ રૂપિયા સુધીના જોવા મળ્યા હતા પી કિસાન યોજનામાં મળશે વધારા પૈસા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ના લાભાર્થીઓ માટે મોટા સમાચાર છે અઢાર માં હપ્તા પછી ઓગણીસ માં હપ્તા ની જોઈ રહેલા લગભગ નવ કરોડ ખેડૂતો જલ્દી સારા સમાચાર મળી શકે છે media માં પ્રગટ અહેવાલો અનુસાર મોંઘવારી ને જોતા કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના નો હપ્તો વધારવા પર વિચાર કરી રહી છે સરકાર ટૂંક સમય માં કિશાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને ને આપવામાં આવતી વાર્ષિક છ હજાર રૂપિયા ની આવક રકમ વધારી શકે છે દેવા માફી અંગે મોટા સમાચાર ખેડૂતોની આવક બમણી કરવાની વાતો વચ્ચે વાસ્તવિકતા અલગ છે ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે મેઘાલય હરિયાણા જેવા રાજ્યો કરતા ગુજરાતના ખેડૂતોની વાર્ષિક આવક ઓછી છે કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વાતો જો સ્વીકાર કર્યો છે ગુજરાતના ખેડૂતોનો આવકની દ્રષ્ટિએ દેશમાં અગિયારમા ક્રમે છે ઉપર ફોટોમાં અન્ય રાજ્યોની આવક જોઈ શકાય છે ગુજરાતના ખેડૂતોની માસિક આવક બાર હજાર સતસો રૂપિયા છે જ્યારે પંજાબ હરિયાણા અને મેઘાલય જેવા ખેડૂતોની માસિક આવક પચીસ હજાર રૂપિયા કરતાં વધારે છે જ્યારે ગુજરાતમાં ખેડૂતોની આવક ઓછી હોવાનું મુખ્ય કારણ ખેડૂતોનું દેવું છે ગુજરાતના મોટાભાગના ખેડૂતોના માથે સરેરાશ બે લાખ રૂપિયાનું દેવું છે ખેડૂત મિત્રો અવનવા વિડીયો જોવા માટે મારી ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનો વીડિયો પહોંચતા રહે